ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. શું કે, મજા આવે છે ત્રીજો પાઠ ભણવાની? બધા મજામાં? હે, અવાજ નથી આવતો? ઠીક, હા હા, રેડી. મજા આવે છે એમને? બહુ સહેલું છે એટલે મજા જ આવે. હા, ઓલા નાના છોકરા ગણિતના હેલા હેલા દાખલા ગણતા હોય ને તો એને મજા જ આવે. આપણું એના જેવું છે કે આ સમજાઈ જાય તો હારી મજા જ આવી રાખે. હા, સહેલું છે. તો આપણે છેલ્લે જે જોયું હતું એ હતું સામાજિક ધોરણો, એમાં શું શું આવે, એનો અર્થ, પછી એની અઢી લાઈનની, આમ તો જો કે અઢી નહીં, સવા બે લાઈન જ છે, એવી સમજૂતી. જ્યારે તમને પૂછે એક માર્કમાં કે સામાજિક ધોરણ એટલે શું, તો એ લખવાનું. હવે એ પછી મુખ્ય અથવા તો મહત્ત્વની વસ્તુ જોવાની છે, જે છે સામાજિક ધોરણોના લક્ષણો. જો સામાજિક ધોરણો સમજાવતા વખતે મેં તમને ચોખ્ખું કીધું હતું, સ્પષ્ટ કીધું હતું કે ભાઈ સામાજિક ધોરણો એટલે શું થશે, તો કે એક જ ટૂંકીને ટચમાં, ટૂંકીને ટચ લાઈનમાં મારે કહેવું હોય તો કે એક પ્રકારનું અપેક્ષિત વર્તન. શું? એક પ્રકારનું અપેક્ષિત વર્તન. દાખલા તરીકે વિદ્યાર્થી હોય તો એ સર કે મેડમ કે કોઈ પણ મોટા વડીલ સામું ન બોલે એટલે ન બોલે. હા, કાંઈ પણ એને વાત કેવી હોય, કદાચ ખોટું થયું હોય તો એ ધીમેથી જ રજૂઆત કરે અથવા તો એવી રીતે રજૂઆત કરે કે સામેવાળાને દુઃખ ન થાય એમ નહીં, પણ એનું સન્માન જળવાઈ રહે, તેનો માન મોભો ઘવાય નહીં, એવી રીતે. હવે આ વિદ્યાર્થી પાસેનું એક અપેક્ષિત વર્તન હતું. તો આ એક સામાજિક ધોરણ છે. પડી ગઈ ખબર? એના લક્ષણો જોવાના છે અને એમાંનું પહેલું લક્ષણ એટલે સામાજિક ધોરણોના ઉદ્ભવની રીત. સમાજમાં લોકરીતિઓ, રિવાજો, પરંપરા એવા ધોરણો છે કે જેના ઉદ્ભવ માટે સમાજ કોઈ ખાસ પ્રકારના સભાન આયોજન કરતું નથી. હવે જો, હવે લોકરીત આપણે કેટલી લોકરીત એટલે વાત જવા દો કે આ આમ કરે ને તેમ કરે. માનો કે આ દિવાળી ચાલે છે, તો આપણે લોકરીતિઓમાં કેવી અત્યારે એક રીત પ્રચલિત છે કે બેસતા વર્ષના દિવસે જ્યારે આપણે બધાના ઘરે બધાને નૂતન વર્ષાભિનંદન કહેવા જાશું ત્યારે પગે લાગશું કે નહીં? આ એક રીત છે કે નહીં આપણી, બધાને હેપી ન્યૂ યર વિશ કરવાની કે નહીં?
બસ, તો આવી કેટલી બધી લોકરીત છે, રિવાજ છે, પરંપરા છે, એવા ધોરણો છે કે જેના ઉદ્ભવ માટે સમાજ કોઈ ખાસ પ્રકારના સભાન આયોજન કરતું નથી. મતલબ કે આનો ઉદ્ભવ થાય એના માટે કોઈ ચોક્કસ આયોજન થયું હોતું નથી. એ લોકોમાં એમ ઘણીવાર એમ અનાયાસે જ આપણને એના વર્તનમાં જોવા મળી જાય છે. અને જ્યારે વર્તન અપેક્ષિત જેવું લાગે, એક આદર્શ વર્તન લાગે, ત્યારે ધીમે ધીમે રીત અથવા તો રિવાજ અથવા તો પરંપરાનો એક ભાગ બની જાય છે. પડે છે ખબર? આગળ, સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી આ ધોરણો ઉદ્ભવે છે. જો મેં કીધું ને સ્વાભાવિક, હું બોલ્યો તો અનાયાસે, એટલે કે આમ સ્વાભાવિકપણે અથવા તો આમ આપણને અંદરથી શું કે કે આમ મને અંદરથી થયું. હા, જેના માટે શબ્દ વપરાય અંતઃસ્ફૂર્ણા. અન્નપૂર્ણા ને હો, અંતઃસ્ફૂર્ણા. અમુક ભૂખ્યા હશે તો કહે કે આ શું, એમ નહીં. હા, સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન અને વ્યવહારમાંથી આ ધોરણો ઉદ્ભવે છે. જ્યારે કોઈ વિશાળ વહીવટી એકમ, બેંક, શૈક્ષણિક સંસ્થાના નિયમો કે રાજ્યના કાયદા એવા ધોરણો છે જેમનો ઉદ્ભવ વૈચારિક આયોજન દ્વારા થતો હોય છે. હવે આ બધી વસ્તુ કેવી છે, આમ જો આપણે, જો તમે કોમર્સ લાઇનવાળા હોય અથવા તો તમારા કોઈ મિત્રો હોય, એની પાસે જો તમે વાંચો તો એ શું કહે, શું કહે કે ભાઈ હા, આ તો કોર્પોરેટ લાઈન છે હો. અહીંયા તો એક એક નિયમ છે ને સત્તર વાર વિચારીને અમે ઘડીએ છીએ અને પછી એના ઉપર પાલન કરીએ છીએ. તો જો અહીંયા એ જ વસ્તુ કીધી છે કે જ્યારે કોઈ વિશાળ વહીવટી એકમ, બેંક, શૈક્ષણિક સંસ્થાના નિયમો કે રાજ્યના કાયદા એવા ધોરણો છે કે જેમનો ઉદ્ભવ વૈચારિક આયોજન દ્વારા થતો હોય છે. જેમ કે દેશમાં જુદા જુદા કાયદાનું ઘડતર દેશના બંધારણને ધ્યાનમાં રાખી જે તે રાજ્યની વિધાનસભા કે લોકસભા જેવી સરકારી ધારાકીય સંસ્થાઓ દ્વારા વિચારપૂર્વક અને આયોજનપૂર્વક કરવામાં આવે છે. હવે પેલી વસ્તુ જે આપણે ચર્ચા કરી એ બે આપણે આટલા નામ યાદ રાખવાનો, એટલે આપણને ઉદાહરણમાં વાંધો પડે નહીં. કયા કયા? બેંક છે, વહીવટી એકમ છે કે પછી શૈક્ષણિક સંસ્થા છે.
ત્યાં નિયમો. હવે આપણે સ્કૂલમાં પણ નિયમ છે કે નહીં? હા, બસ એની જ વાત કરી છે. પછી તમે કોલેજ પણ લખી શકો. ગુજરાતીમાં લખવું હોય તો મહાવિદ્યાલય લખાય. પછી રાજ્યના કાયદાના ધોરણો, એવી રીતે રાષ્ટ્રના પણ કાયદા હોય, હોય કે નહીં? હા, રાજ્યના કાયદાના એવા ધોરણો છે કે જેનો ઉદ્ભવ, મતલબ કે જ્યારે એને ઘડવામાં આવે છે ત્યારે વૈચારિક આયોજન સંપૂર્ણપણે કરવામાં આવે છે. જેમ કે જુદા જુદા દેશોમાં કાયદાનું ઘડતર દેશના બંધારણને ધ્યાનમાં રાખી જે તે રાજ્યની વિધાનસભા કે લોકસભા જેવી સરકારી ધારાકીય સંસ્થાઓ દ્વારા વિચાર અને આયોજનપૂર્વક કરવામાં આવે છે. દાખલા તરીકે સ્ત્રી ભ્રૂણ હત્યા, દહેજ વગેરેનો કાયદો. આવો કાયદો લેવા કે ભાઈ દહેજ પ્રથા નાબૂદ કરી દેવાની છે, જો સ્ત્રી ભ્રૂણ હત્યા થઈ તો તેના ઉપર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે, પોલીસ કાર્યવાહી, સરકારી કાર્યવાહી કરવામાં આવશે વગેરે જેવા જ્યારે કાયદાઓ લાદવા છે ત્યારે શું કરવું પડે? તો કે એક આ વિચાર તો બહુ સરસ છે, પણ એમનેમ અમલમાં મુકાતો નથી. આના માટે ચર્ચા વિચારણા કરવી પડે છે કે કેવા કડક કાયદા રાખશું કે આમ નહીં તો આમ કેમ, અથવા તો જો આવું કરે છે, દાખલા તરીકે સ્ત્રી ભ્રૂણ હત્યા કરે છે તો એની સામે એની સજા શું, આ દરેકની ચર્ચા વિચારણા કરી અને પછી અમલમાં મૂકવામાં આવે છે. આગળ બીજો હવે આવે છે લક્ષણ, સામાજિકીકરણની પ્રક્રિયા દ્વારા શીખાય છે. હવે સામાજિકીકરણની પ્રક્રિયા એટલે શું? તો કે તમે ધીમે ધીમે મોટા થઈ રહ્યા છો, દસ બાર વર્ષ પછી, અંદાજે દસ એક સરેરાશ છે, દસ વર્ષ પછી તમારે કદાચ લગ્ન થશે. લગ્ન થાય એટલે વધારે તમે લોકો સાથે જોડાશો, બે મોટા પરિવારો સાથે, એક તો તમારો પરિવાર, પછી બીજો પરિવાર, એમની સાથે જોડાશો. તો આવા સમયે ધીમે ધીમે તમે કેટલા લોકોને મળો છો, નવી રીતિ રિવાજ તમારા ઉંમર પ્રમાણે ભાગમાં આવતી જાય છે જવાબદારી, કે હવે તમે મોટા થયા, હવે તમારે આ કરવાનું, હવે આટલું કરવાનું, તે કરવાનું. તો ધીમે ધીમે તમે સમાજમાં એટલા બધા રચ્યા પચ્યા અથવા તો એટલા એની સાથે હળીમળી જાઓ છો કે સમાજનું તમે એક અંગ બની જાઓ છો. આ તમારી સામાજિકીકરણની પ્રક્રિયા છે. તો હવે એના દ્વારા સામાજિક ધોરણ આપણને શીખાય છે અથવા તો શીખવવામાં આવે છે એવું કહે છે. શું છે એની સમજૂતીમાં જોઈએ.
સામાજિક ધોરણો માનવીને જૈવિક રીતે વારસામાં આપોઆપ મળતા નથી. આ વસ્તુ ખાસ નોંધવા જેવી હો. સામાજિક ધોરણો છે, જે મેં શરૂઆતમાં કીધું એમ, શું છે? અપેક્ષિત વર્તન. હવે માનો કે અમિતાભ બચ્ચન છે, તો એ જ્યારે કેબીસી કોણ બનેગા કરોડપતિમાં બધાને સંબોધિત કરે છે તો દેવીઓ ઓર સજ્જનો એવી રીતે બોલે છે, તો એ એની સ્ટાઇલ છે. બીજું કે એ હિન્દીમાં બોલે છે. હવે જ્યારે એના છોકરાઓના છોકરા માનો કે કોઈ આવું ફંક્શન અથવા તો કોઈ ઇવેન્ટ અથવા તો કોઈ પ્રોગ્રામ ને જ્યારે એન્કરિંગ કરે છે, એમાં એ એઝ અ એન્કર આવે છે, તો એમની પાસેથી આપણે એવી અપેક્ષા ન રાખી શકીએ કે જેવું એના દાદા કરતા એવું જ આ કરશે. એટલે એ એને વારસામાં તો મળતા જ નથી, પરંતુ વ્યક્તિ જે કુટુંબમાં જન્મે છે અને ઉછરે છે તેમાંથી અને તેની આસપાસના અન્ય વ્યક્તિઓ, મિત્રો, સામાજિક વાતાવરણ દ્વારા થતા સામાજિકીકરણમાંથી સામાજિક ધોરણોની માહિતી અને શિક્ષણ મેળવે છે. હવે આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે. આને આપણે મનોવિજ્ઞાન સાથે એટલા માટે જોડી શકીએ કારણ કે એવું કીધું છે કે વ્યક્તિ જે કુટુંબમાં જન્મે અને ખાસ કરીને જે બીજો શબ્દ છે એ ઉછરે, એ જે કુટુંબમાં જન્મે અને જે કુટુંબમાં ઉછરે ત્યાં એનું સાચું ઘડતર થાય છે અને ત્યાંથી એ વ્યક્તિઓને એના મિત્રો ને એને આસપાસનું જે સામાજિક વાતાવરણ છે એના દ્વારા જે સામાજિકીકરણની પ્રક્રિયા ચાલુ થશે એના ઉપર, એમાંથી એ સામાજિક ધોરણોની માહિતી તો મેળવશે પણ શિક્ષણ પણ લેશે. શિક્ષણ એટલે એક પ્રકારે શીખવું, એટલે પછી એમાંથી શીખશે. સમજજો, હા, આ બહુ મહત્ત્વની વસ્તુ છે. આગળ, અને તે દ્વારા શીખે છે. કુટુંબ, મિત્રો, પાડોશ જૂથ. આપણે બોલીએ છીએ પાડોશ, પણ લખવામાં શું આવે? પડોશ, એ તમને ખ્યાલ હોવો જોઈએ. એટલે કુટુંબ, મિત્રો, પાડોશ, શાળા, સંચારના માધ્યમો. જો સંચારના માધ્યમો કીધા છે એટલે તમને એમ થાય એ શું? તો એ કાંઈ નહીં, એ આપણે તમે એક ફિલ્મ ગણી લો ને. ચાલો, સંચારના માધ્યમો એટલે તો એમાં ટીવી આવી જાય, રેડિયો આવી જાય ને પછી ઇલેક્ટ્રોનિક આઇટમથી જેના દ્વારા આપણે વાતચીત થઈ થઈ શકે, અથવા તો હું એમ કહીશ કે કોમ્યુનિકેશન થઈ શકે. દાખલા તરીકે મોબાઈલ છે તો એ પણ આવી જાય.
આ બધા સંચારના માધ્યમો, અને આ સંચારના માધ્યમો એના ઉપર તમને હું બે સેકન્ડની જ ખાલી વાત કરું તો આપણે એની વિસ્તૃત માહિતી સાથે દ બારમા ધોરણમાં એક અલગથી પાઠ આવવાનો છે, એટલે ત્યારે આપણે ઊંડાણમાં ચર્ચામાં જવાના છીએ. તો એ સંચારના માધ્યમો વ્યક્તિને ધોરણોની માહિતી આપી તેનું પાલન કઈ રીતે કરવું તે શીખવે છે. હવે અમુક ફિલ્મો જ એવા આવ્યો હોય કે જે છોકરાઓને શીખવે કે જો આવા સમયે આમ કરાય ને તેમ કરાય. જો આ શીખવાની પ્રક્રિયા છે. આને બહુ ડીપમાં સમજાવવું હોય તો મારે બારમા ધોરણના મનોવિજ્ઞાનના બીજા પાઠમાં જવું પડે શીખવાની પ્રક્રિયામાં, કે ખરેખર બાળકો શીખે છે કેવી રીતે. તો એ તો આવી રીતે ફિલ્મ જોઈને શીખે છે, એમાંથી એ એક સામાજિક ધોરણ અપનાવે છે કે લે જો આ હીરો છે, માં માં કરતો એને માની પાછળ ગયો, એની માને એને રોકી, એની માએ અંદરથી દરવાજો બંધ કરી દીધો તો રોવા માંડ્યો. પછી ધીમેથી એને એની મમ્મીને મનાવી, પછી એની મમ્મીએ દરવાજો ખોલ્યો, પછી ખોળામાં માથું રાખીને સૂતો, પછી રોયો, પછી માફી માંગી, પછી માએ માફ કરી દીધો, પછી ભેગા મળીને જમી લીધું, ખાધું પીધું, વાત કર્યું. આવું વર્તન જોવે. પછી છોકરો જ્યારે આવું જોતો હોય ટાબરિયો, તો પછી ભવિષ્યમાં કદાચ એવી ઘટના ઘટે, એ આમ એક મીઠી એક મીઠી ઘટના ઘટતી હોય, ખટમીઠી, કે મમ્મી ચાય કરીને રિહાઈ ગયા હોય એના, તો એ છોકરો પાછળ જાય, મમ્મી મમ્મી કરીને મમ્મીને મનાવે. તો અહીંયા એ શીખે છે કે મારે મારી મમ્મીને મનાવવા જોઈએ, હે મમ્મી સામે બોલવું ન જોઈએ. આ એક અપેક્ષિત વર્તન થયું. ચાલો એક વર્તન શીખો, સમજો છો? સામાજિક ધોરણ એટલે તમારે મગજમાં બિલકુલ મૂંઝાવાની જરૂર નથી. એક વર્તન શીખવાની, દરેક પરિસ્થિતિમાં વર્તન શીખવાની ખાલી વાત છે. આગળ, બાળપણના રમત જૂથો દ્વારા રમત દરમિયાન રમતોના નિયમોના પાલન દ્વારા ધોરણો આત્મસાત થાય છે. આ રમત બધી રહી એ એક પ્રકારની એક્ટિવિટી છે મિત્રો, એક્ટિવિટી જ છે, એક બે પ્રકાર કાંઈ નહીં, એક્ટિવિટી એક્ટિવિટી. અને એના દ્વારા જે આત્મસાત થાય છે નિયમો, એ લગભગ આજીવન રહે છે, આજીવન રહે છે. જ્યારે આપણે કોઈ પણ નિયમો એક્ટિવિટી દ્વારા સ્વીકારીએ છીએ ત્યારે એ નિયમો આજીવન રહે છે. માનો કે સચિન હોય કે પછી ધોની હોય, એ બધાએ જે નિયમો ઘડ્યા હશે પોતાના, એ આજીવન હશે, કારણ કે તો જ સચિનને મહાન ક્રિકેટર કહેવામાં આવે, ગોડ ઓફ the cricket કહેવામાં આવે. હે તો પછી ચાલો આગળ.
ત્રીજું લક્ષણ જે છે એ છે સાંસ્કૃતિક મૂલ્યો સાથે સંબંધ. આના ઉપર તો આપણે એમનેમ ચર્ચા કરી શકીએ ને. શું શું સર હવે અમને ન ફાવે એવું કહેશો કોઈ? ના કહેવાય હો. તમે થોડીક તો વિચારશૈલી આવી રાખવા જ જોઈએ કે સામાજિક ધોરણને અને સંસ્કૃતિને કઈ રીતે લાગે વળગે. તો કે બહુ સ્વાભાવિક છે. મેં તમને પહેલાં જ લક્ષણમાં વાત કરી કે આપણે દિવાળી છે, બેસતા વર્ષને દિવસે જઈએ તો વડીલોને બધાને પગે લાગીએ છીએ, મોટાને. તો આ એક આપણી સંસ્કૃતિનો ભાગ પણ છે. તમને ખબર હોવી જોઈએ હિન્દુ સંસ્કૃતિનો કે ઝૂકીને ચરણ સ્પર્શ કરીને પગે લાગવાનું. એના એની પાછળ તો વૈજ્ઞાનિક કારણ પણ રહેલું છે, પણ અત્યારે આપણે એમાં જતા નથી. પણ આ એક સંસ્કૃતિનો ભાગ પણ થયો. હવે જો સંસ્કૃતિ સાથે કેવી રીતે આ સામાજિક ધોરણ અથવા તો હું આપણે જેને અપેક્ષિત વર્તન કહીએ છીએ એ કેવી રીતે જોડાયેલું છે, સમજાઈ ગયું? આટલામાં આઈડિયો આવી ગયો. હવે ટેક્સ્ટ પ્રમાણે જોઈએ. જુદા જુદા સમાજના સાંસ્કૃતિક મૂલ્યો અને એક જ સમાજના જુદા જુદા સમયના સાંસ્કૃતિક મૂલ્યોમાં વિવિધતા હોય છે. જેમ કે હિન્દુ સમાજમાં સ્ત્રી પુરુષના સંબંધો પર મર્યાદા મૂકતા ધોરણો. હવે જો એક વસ્તુ ખાસ નોંધજો, આપણે જ્યારે બારમા ધોરણમાં બીજા પાઠમાં અલગ અલગ સમુદાય ભણશું ત્યારે આપણે જોવાના છીએ કે કયા સમુદાયમાં કઈ કઈ વસ્તુ પ્રચલિત છે. દાખલા તરીકે ખ્રિસ્તી સમુદાય આવે તો એમ કહેશે કે તેમાં આમ હોય, ફલાણું હોય, ઢીકણું હોય. પછી શીખ સમુદાય આવશે તો એમાં આવશે કે તેમાં શીખ સમુદાયમાં પાંચ કનું મહત્ત્વ હોય છે, ઓલું હોય છે, વગેરે વગેરે. તો આવી રીતે દરેક સમુદાય છે તો એ દરેક સમુદાયના અમુક નક્કી થયેલા ધોરણો હોય છે, જેનાથી એ લોકો આગળ વધતા નથી અથવા તો તેનું પાલન કરવા એ ચુસ્તપણે બંધાયેલા છે. જેમ કે હિન્દુ સમાજમાં જ સ્ત્રી પુરુષના સંબંધો પર મર્યાદા મૂકતા ધોરણો. હવે જો હિન્દુ સમાજની વાત કરી છે તો તમને વાત કરું કે જ્યારે એક પુરુષ સ્ત્રીના એકબીજા જોડે લગ્ન થઈ ગયા તો પછી નહીં પુરુષને કે નહીં સ્ત્રીને બીજા લગ્ન કરવાની છૂટ હોતી નથી. બીજા સમાજમાં ત્રણ ત્રણ લગ્ન સુધી છૂટ હતી. હા, જેને ત્રિપલ તલાકની જે વાત આપણે કહીએ એ, અને એ બે હજાર ઓગણીસમાં ઓગસ્ટ મહિનામાં તેને નાબૂદ કરવામાં પણ આવી.
તો જ્યાં આપણે વાત કરીએ છીએ કે સ્ત્રી પુરુષના સંબંધો પર મર્યાદા, તો આ એક બહુ મોટી મર્યાદા કહેવાય કે જ્યારે એક પુરુષ અને સ્ત્રી લગ્ન ગ્રંથિથી જોડાઈ જાય છે તો પછી તેમને અન્ય કોઈ પુરુષ અથવા તો અન્ય કોઈ સ્ત્રી સાથે સંબંધ બાંધવાની કોઈ છૂટછાટ મળતી નથી. આ એક મર્યાદા આપેલી છે. આગળ, જ્યારે આદિવાસીઓમાં તે અંગેના રિવાજો છૂટછાટ ભર્યા સ્વરૂપના ધોરણો હોય છે. જ્યારે આદિવાસીઓમાં એવું કંઈ હોતું નથી એમ કહી દીધું. અગાઉના સમયમાં પુત્ર અને પુત્રીના લગ્ન નક્કી કરવાનો અધિકાર માત્ર માતા પિતાને હતો. જો માત્ર માતા પિતાને, પછી એમાં કોઈ ન બોલી શકે. જ્યારે હવે વર્તમાનમાં વડીલો પણ છે, એટલે વડીલોમાં બધા આવી જાય, દાદા દાદી આવી જાય, માસા માસી, ફઈ ફુવા, કાકા કાકી, નાના નાની બધા આવી જાય. વડીલો કે માતા પિતા અને સંતાનોના લગ્નની બાબતમાં સંતાનોની ઈચ્છા અને પસંદગીને મહત્ત્વ આપે છે. એટલે વડીલો અને માતા પિતા બધા સંતાનોને પૂછે કે તને આ પાત્ર યોગ્ય લાગે છે, તું આજીવન આમની સાથે રહી શકીશ, રહેવા ઈચ્છીશ? એવી દરેક બાબતો ઉપર પ્રશ્ન કરી, ચર્ચા વિચારણા કરી અને લગ્ન ગ્રંથિથી જોડવા માટે તેમને આગળ વધવાનું જણાવે. તો અત્યારે આટલો ફેરફાર આવ્યો છે. આ એક ઉદાહરણ. હવે છે ચોથું, સાર્વત્રિક અને વૈવિધ્ય. જો સાર્વત્રિક એવું કીધું એટલે એ શું? તો કે સાર્વત્રિક એટલે અત્ર તત્ર સર્વત્ર, એટલે કે અહીંયા વાન બધે હોય તેવું. અને વૈવિધ્ય, વૈવિધ્ય એટલે તમને ખબર જ છે, વિવિધતા ભર્યું હોય એવું. તો માનવી માનવી વચ્ચેના સામાજિક સંબંધોને શક્ય બનાવવા દરેક સમયના સમાજમાં સામાજિક ધોરણો સાર્વત્રિકપણે જોવા મળે છે. હવે આ વસ્તુ તો એક કોમન નીકળી જો કે માણસ માણસ વચ્ચેના સામાજિક સંબંધોને જો શક્ય બનાવવો હોય તો દરેક સમયના સમાજમાં, દરેક સમય એટલે કે જેમ જેમ સમય બદલાતો જાય એ સમય અનુસાર દરેક સમાજમાં, કોઈ પણ સમાજ હોય, આદિવાસી સમુદાય, હિન્દુ સમુદાય, ખ્રિસ્તી સમુદાય, પારસી સમુદાય, શીખ સમુદાય, કોઈ પણ સમુદાય હોય સામાજિક ધોરણો સાર્વત્રિકપણે જોવા મળે જ છે. તેની સાથે તેમાં વૈવિધ્ય પણ હોય છે, જેમ કે રિવાજો, લોકનીતિ, ફેશન, શિષ્ટાચાર, રાષ્ટ્રના કાયદા વગેરે વિવિધલક્ષી ધોરણો. વિવિધલક્ષી એટલે એક નહીં, બે ત્રણ લક્ષ્યને આધારે એ ધોરણો ઘડાયા હોય, મતલબ કે નિયમ અથવા તો કાયદા અથવા તો રીત રિવાજ અથવા તો પરંપરાનું ઘડતર થયું અને પછી લોકો એનું પાલન કરતા હોય એવું કીધું. દાખલા તરીકે જ્યારે શીખ સમુદાયની વાત કરીએ તો એ લોકોમાં તો એક કેવો શિષ્ટાચાર છે, અથવા તો એ લોકો તો ઘણા તો છે ને એમ કે આપણા કુટુંબનો રિવાજ છે, આપણા કુટુંબમાંથી દરેક પેઢીમાં એક પછી એક પેઢીમાંથી એક ઓછામાં ઓછો એક દીકરો તો ઇન્ડિયન મિલિટરીમાં જાય જ છે, ઇન્ડિયન ફોર્સમાં જાય જ છે. એ પછી એરફોર્સ હોય, નેવી હોય કે પછી આર્મી હોય. તો મિત્રો, આવી રીતે એ લોકોમાં રિવાજો અથવા તો લોકનીતિ અથવા તો ફેશન અથવા તો શિષ્ટાચાર અથવા તો રાજ્યના કાયદાના વગેરેના વિવિધલક્ષી ધોરણો આપણને જોવા મળે છે. અને પાંચમું છેલ્લું, વર્તનનું મૂલ્યાંકન અને સમાજ પદ્ધતિનું સ્વરૂપ. વર્તનનું મૂલ્યાંકન આ બહુ મહત્ત્વની વસ્તુ છે. જ્યારે આપણે સમાજશાસ્ત્ર જેવો વિષય ભણતા હોય ત્યારે સામાજિક દ્રષ્ટિએ આપણે શોધખોળ કરવા માટે, આપણા વિષયને અનુરૂપ કંઈક શોધવા માટે આપણે સમાજના લોકોનું વર્તન જે છે એનું મૂલ્યાંકન અથવા તો એ પહેલાંનો જે તબક્કો છે એને હું કહીશ નિરીક્ષણ. એ નિરીક્ષણ તો કરવું જ જોઈએ. મૂલ્યાંકન હજી તમે ન કરી શકો તો ચાલે, પણ નિરીક્ષણ તો તમે કરી જ શકવા જોઈએ. તો એ નિરીક્ષણ કરવાનું છે. પછી સમાજ પદ્ધતિનું સ્વરૂપ, એટલે કે સમાજમાં કેવી પદ્ધતિ સ્વરૂપે છે, એટલે કેવી પદ્ધતિ છે એ પ્રવર્તે છે, એનું સ્વરૂપ કેવું છે, એના ઉપર આપણે વિચારણા કરવી પડે. જો અંદર આપ્યું છે કે સામાજિક ધોરણો દ્વારા વ્યક્તિના વર્તનનું યોગ્ય કે અયોગ્યની રીતે મૂલ્યાંકન થાય છે. દાખલા તરીકે એક સમાચાર એવા આવે, જો સાંભળજો, એક સમાચાર એવા આવે કે એક છોકરાએ બસમાં એક છોકરીને ફડાકો માર્યો, બરાબર, આટલી વાત, એક સમાચાર આવ્યા, તો સમાજ આને શું કહેશે કે ભાઈ આ તો અયોગ્ય વર્તન છે, આ તો એકદમ ખોટું કહેવાય, કંઈ લેડીઝ ઉપર હાથ ઉપાડવાના હોય, હે, આવું કહેશે.
હવે જોજો, હવે હું તમને એ સમાચાર આગળ સંભળાવું કે એ જે છોકરીએ ફડાકો ખાધો એ એટલા માટે ખાધો કારણ કે એ છોકરી ગાળો બોલતી હતી, એ છોકરી અશિષ્ટ શબ્દો બોલતી હતી અને એને પેલા છોકરાના મમ્મી અને એમની બહેન વિશે થોડું ભલું બુરું બોલી, એટલે ઓલા છોકરાને ગુસ્સો આવ્યો અને એને માર્યો. ખાલી એક ફડાકો મારી અને વાત પતાવી દીધી. એ છોકરો કંઈ બોલ્યો નહીં. હવે તમે કહો કે કયું અયોગ્ય વર્તન? પહેલાં શરૂઆત માનો કે છોકરીએ કરી હોય તો કયું અયોગ્ય વર્તન? તો કે હવે તો છોકરીએ અયોગ્ય વર્તન કર્યું હો. નિરીક્ષણ, અહીંયા શું આવ્યું તમારું નિરીક્ષણ? તમે બંને પાસા તપાસ્યા, પછી નિરીક્ષણ કર્યું અને અંતે મૂલ્યાંકન તરફ વધ્યા. તો આ રીતે વ્યક્તિના વર્તનો યોગ્ય કે અયોગ્યની રીતે મૂલ્યાંકન થાય છે. પ્રત્યેક ધોરણની સાથે તેના ભંગ બદલની વિશિષ્ટ સજા પદ્ધતિ હોય છે. દરેક ધોરણ ભંગની સામે વિશિષ્ટ સજા પદ્ધતિ ગોઠવવામાં કે આ સજા કરવી. હા, લોકરીતિ જેવા કે ધોરણોના ભંગ માટે હળવી અને અનૌપચારિક સજા પદ્ધતિ, જ્યારે કાયદા જેવા ધોરણોના ભંગ માટે અદાલત દ્વારા ઔપચારિક સ્વરૂપની સજા પદ્ધતિથી તેમને દંડ આપવામાં આવે છે. હવે જેમ એ તમને ખબર જ છે કે જો તમે કંઈ કાયદો તોડશો તો તમારી પહોંચ ફાટશે અને પછી જો વધારે પોલીસ સાથે બાજાબાજી કરશો તો પોલીસ સ્ટેશને જશો, ન્યાય બાજાબાજી કરશો તો પછી કોર્ટમાં જશો, ન્યાય બાજાબાજી કરશો તો હાઈકોર્ટમાં જશો. હે, આવી રીતે ચાલે રાખે. તો જ્યારે કાયદાનો ભંગ થાય ત્યારે આવી રીતે સજા, અને જ્યારે લોકરીતિનો ભંગ થાય ત્યારે હળવી અને અનૌપચારિક, ઔપચારિક એટલે નક્કી હોય તેવું અને અનૌપચારિક એટલે નક્કી ન હોય તેવું, કે જે બધા માનો કે ગામમાં કાંઈ એવું થયું તો સરપંચ બેસે, ગામડાના બધે માણસો સામે આવે અને એ લોકો જે નક્કી કરે એ સજા એને ભોગવવાની રહે, જે તે ગુનેગાર હોય એને. તો આવી હળવી અથવા તો અનૌપચારિક સજા પદ્ધતિથી દંડ આપવામાં આવે છે. આ સ્વરૂપો છે. ઓકે, આ સમા સજા પદ્ધતિનું સ્વરૂપ, સજા પદ્ધતિ, સમાજ પદ્ધતિ નહીં. હા, તો આમ સમાજની ધોરણાત્મક વ્યવસ્થાને લીધે સભ્યો વચ્ચે સંપર્ક, વ્યવહાર અને સમાજમાં સ્થિરતા અને વ્યવસ્થા જોવા મળે છે. મિત્રો, સમાજમાં સ્થિરતા અને વ્યવસ્થા જોવા મળતી હોય તો એ દરેક સભ્યોના સંપર્ક વ્યવહારને કારણે છે. અને એ સંપર્ક વ્યવહાર શેના આધારે ટકી રહ્યો છે? સામાજિક ધોરણો અને ખાસ કરીને એના જે લક્ષણોની અસર છે એના કારણે ટકી રહ્યો છે. તો અહીંયા સામાજિક ધોરણના પાંચે પાંચ મહત્ત્વના લક્ષણો આપણે પૂરા કરીએ છીએ. ખાસ કાન ખોલીને સાંભળજો, પાંચ માર્ક માટે મહત્ત્વનો પ્રશ્ન ગણાવી શકાય, પૂછી શકાય એવો પ્રશ્ન છે, એટલે એ પ્રમાણે પાકો કરીને લખજો. Okay, all the best.